અનોખું રામધૂન મંદિર કે જ્યાં આવેલા અખંડ રામધૂન સતત 57 વર્ષથી યથાવત ચાલુ છે. અખંડ રામધૂન મંદિરમાં દાન પેટી મૂકવામાં આવી નથી, તેમજ મંદિરમાં મૂર્તિ પણ રાખવામાં આવી નથી.
ચૈત સુદ નોમના પવિત્ર દિવસે સમગ્ર દેશ અને દુનિયામાં શ્રી રામનવમીનું પર્વ ઉજવવામાં આવી રહ્યું છે, ત્યારે દ્વારકા ખાતે આવેલા અખંડ રામધૂન મંદિર, જ્યાં છેલ્લા 57 વર્ષથી અવિરત રામધૂન ચાલી રહી છે. અનેક વાર વરસાદ, વાવાઝોડા, ધરતીકંપ અને કોરોના જેવા અનેક પડકારો આવ્યા છતાંય રામધૂન બંધ થઈ નથી. અખંડ રામધૂન મંદિરમાં દાનપેટી મૂકવામાં આવી નથી, તેમજ મંદિરમાં મૂર્તિ પણ રાખવામાં આવી નથી, કારણ કે ગુરુ શ્રી પ્રેમ ભિક્ષુકજી મહારાજનું માનવું હતું કે મૂર્તિ મૂકવા પછી તેની ગરિમા જાળવવી રાખવા અઘરું હોય છે, માટે માત્ર છાયાચિત્રો દોરી પૂજા કરવામાં આવે છે. આ મંદિર માટે વૈશ્વિક સ્તરે શ્રદ્ધાળુઓનું વિશેષ આદર છે. જ્યારે આખા દેશ અને દુનિયામાં શ્રી રામનવમીનો પવિત્ર તહેવાર ઉજવવાનો સમય હતો, ત્યારે દ્વારકા ખાતે આવેલા અખંડ રામધૂન મંદિર એક જ્ઞાન અને ભક્તિની અવલોકન હોય છે.
પ્રેમભિક્ષુ મહારાજજી દ્વારા 12/12/1967ના આ દ્વારકા રામ મંદિરની સ્થાપના કરવામાં આવેલ. ત્યારથી અવિરતપણે 57 વર્ષથી આ રામ મંદિર અહીંયા અખંડ રામ મંદિર ચાલે છે. મહારાજશ્રી દ્વારા આ રામ મંદિરની અંદર 13 કરોડ રામ નામના મંત્ર છે એને સ્થાપિત કરવામાં આવેલ છે. અને આ જે મંદિર છે એમાં નિજ મંદિરની અંદર કોઈ દાનપેટી રાખવામાં આવેલ નથી, કારણ કે ભક્તો દ્વારા આ રામ મંદિર ચલાવવાનું છે. અને આજરોજ 10:30 વાગ્યાથી પૂજન અભિષેક, સાથોસાથ 12 વાગ્યે મહાઆરતીનું આયોજન થયેલ. અને આજ રોજ સાંજે છે એ ભવ્ય શોભાયાત્રા રામ મંદિરથી દ્વારકાના વિવિધ માર્ગો ઉપર થઈ અને દ્વારકાધીશના નિજ મંદિરે છે એની પૂર્ણાહુતિ થશે. તો આ પ્રમાણે આજ રોજ હજારો ભક્તો.